વલસાડના ચણવઈ ગામે સંકટમોચન હનુમાનજી મંદિર નજીક આવેલી ઘરની બાજુમાં આંબાવાડીમાં શોર્ટ સર્કિટના કારણે આગ લાગી. તારીખ એકવીસ મે મંગળવારના રોજ બપોરે બાર કલાકના અરસામાં બનેલી ઘટનાની મળતી માહિતી મુજબ, વલસાડના ચણવઈ ગામે આવેલા સંકટમોચન હનુમાનજી મંદિર નજીક યોગીભાઈના ઘરની સામે આવેલી એક આંબાવાડીમાં શોર્ટ સર્કિટથી ભીષણ આગ ફાટી નીકળી હતી, જેને વલસાડ અને અતુલ ફાયર બ્રિગેડની ટીમે ઘટના સ્થળે પહોંચી હેમખેમ પ્રકારે આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. બિનવાડા ગામના રહેવાસી યોગીભાઈ પટેલ પાસેથી મળતી વધુ વિગતો મુજબ, વલસાડના ચણવઈ ગામે સોસાયટી ફળિયામાં સંકટમોચન હનુમાનજી મંદિર નજીક આવેલી એક આંબાવાડીમાં પસાર થતી વીજ કંપનીની લાઇનમાં અચાનક શોર્ટ સર્કિટ થવાના કારણે આંબાવાડીમાં ભીષણ આગ લાગી હતી. જોતજોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા આગ ઓલાવવા માટે આસપાસના સ્થાનિક લોકો દોડી આવ્યા હતા અને બિનવાડા ગામના સેવાભાવી અગ્રણી યોગીભાઈ પટેલે તાત્કાલિક વલસાડ અને અતુલ ફાયર બ્રિગેડ તથા એકસો આઠની ટીમને ઘટનાની જાણ કરતા ફાયર વિભાગની ટીમે આશરે દોઢથી બે કલાક બાદ આગ ઉપર કાબૂ મેળવ્યો હતો. આ ઘટનામાં કોઈ જાનહાનિ કે ઈજા થવા પામી ન હતી.